નમસ્કાર દર્શક મિત્રો, તુફાન એસબી ન્યૂઝ સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. બજાર વિસ્તારમાં આવેલ ઓમ જવેલર્સ નામની સોનીની દુકાનમાં લૂંટનો બનાવ. સોનીની આંખોમાં મરચું નાખી લૂંટની ઘટનાને અંજામ અપાયો. વાગરાના બજાર વિસ્તારમાં આવેલ ઓમ જવેલર્સ નામની સોનીની દુકાનમાં આજે બપોરે લૂંટનો બનાવ બન્યો હતો, જેમાં અજાણ્યા ઇસમે સોનીની આંખોમાં મરચું પાવડર છાંટી સોનાના દાગીના ઉઠાવી લૂંટારૂ ફરાર થઈ ગયો હતો. ઘટનાની જાણ થતાં જ વાગરા પોલીસ તાત્કાલિક બનાવવાળી જગ્યાએ દોડી જઈ તપાસ હાથ ધરી હતી. સમગ્ર બનાવ અંગે પ્રાપ્ત થતી માહિતી મુજબ આજરોજ બપોરના લગભગ એકને તેર વાગ્યાના અરસામાં વાગરાના બજાર વિસ્તારમાં આવેલ ઓમ જવેલર્સ નામની સોનીની દુકાનમાં બુકાની ધારણ કરી એક અજાણ્યો ઈસમ આવ્યો હતો, જેણે હાજર સોનીને કામમાં વ્યસ્ત કરી સોનીની આંખોમાં મરચું પાવડર છાંટી અને દુકાનમાં રહેલ સોનાના દાગીના તફડાવી રફુચક્કર થઈ ગયો હતો. અંદાજિત ચાર પોઈન્ટ પાંચ લાખનો મુદ્દામાલ લૂંટારૂ ઉઠાવી ગયો હોવાનું જાણવા મળ્યું છે. ઘટનાના સીસીટીવી ફૂટેજ પણ સામે છે, જેમાં જણાય આવે છે કે એક બ્લુ શર્ટ, લાલ કેપ અને મોઢા ઉપર બુકાની ધારણ કરી ગ્રાહક બનીને આવેલ એક ઇસમ સોનીની દુકાનમાં પ્રવાસ પ્રવેશ કરે છે. ત્યારબાદ એ સોનીના કાઉન્ટરની સામેની ખુરશી પર બેસે છે અને સોનાના દાગીના જોવા લાગે છે. ત્યારબાદ એ કાઉન્ટર ઉપર પડેલ દાગીના પોતાના હાથમાં લે છે. ત્યારબાદ ખિસ્સામાંથી મરચાનો પાવડર કાઢે છે અને સોનીના મોઢા ઉપર મરચા પાવડર છાંટી અને દુકાનની બહાર તરફ ભાગે છે. જોકે સોની પર તરત જ તેની પાછળ દોટ મૂકે છે, પરંતુ ત્યાં સુધી તો તે અજાણ્યો ઈસમ રફુચક્કર થઈ જાય છે. સોનીની આંખોમાં બળતરા થવા લાગવાને કારણે તે તેનો પીછો કરવામાં નિષ્ફળ નીવડે છે. લૂંટારૂ પટેલ ખડકી વિસ્તારમાં થઈને ભાગ્યો હોય તેવું અનુમાન લગાવવામાં આવી રહ્યું છે, કારણ કે જે લૂંટારૂ ઈસમ સોનીની દુકાનમાં સીસીટીવીમાં નજરે પડે છે તેવો જ પહેરવેશ ધારણ કરેલ એક ઈસમ જુમા મસ્જિદના સીસીટીવી કેમેરામાં પણ નજરે પડે છે. જોકે પોલીસે નાકાબંધી કરી જરૂરી તમામ વિસ્તારના સીસીટીવી ફૂટેજ ચકાસી રહી છે. ઘટનાની જાણ થતાં જંબુસર ડિવિઝનના ડીવાયએસપી પણ વાગરા ખાતે દોડી આવ્યા હતા. લૂંટારૂને ઝડપી પાડવાની દિશામાં તપાસને વધુ વેગ આપી રહ્યા છે. વાગરામાં બનેલી લૂંટની ઘટનાને પગલે લોકોમાં પણ ભયનો માહોલ ઉદ્ભવ્યો છે, કારણ કે લગભગ વાગરામાં આવો પ્રશ્ન પ્રથમ બનાવ બન્યો હશે કે સતત લોકોની અવરજવરથી ધમધમતા વિસ્તારમાં થોડા દિવસે લૂંટની ઘટના સામે છે. સફીક પટેલ, તુફાન એસબી ન્યૂઝ.
સોની છે. મારી દુકાન વાગરા મેન બજાર ઓમ જવેલર્સ નામથી છે ને ધોળા દાડે એક માણસ ટોપી પહેરીને દુકાનમાં ચેન લેવા આવેલો હતો. એને પ્રમાણે ચેન ને સેટ બતાવવામાં આવેલો, તો વાતચીત એવી થઈ કે આગળ ફોટો પાડીને મોકલી આપે છે આગળ ને જે પસંદ પડે તે વસ્તુ લેવાની છે. તે હિસાબે ભાઈએ આગળ ફોટા પણ મોકલા ને એવું કીધું કે સેટનું વસ્તુ પસંદ કરી છે, એનું બિલ બનાવો. એટલામાં મારા મોબાઈલ પર થોડો મેસેજ આવ્યો, તો મેસેજમાં રિપ્લે જોવા માટે મોબાઈલમાં જોયું, તે પ્રમાણે એને ખિસ્સામાંથી મરચાંની ભૂકી મારા આંખમાં નાખી દીધી ને પાંચ ચેન ને એક સેટ, એવી રીતે પાંચ તોલા સોનું લઈને એ ભાગીને નીકળી ગયો.
તમે વાગરા પોલીસ
એના પછી પાછળ બૂમા બૂમ કરી ને પછી વાગરા પોલીસ સ્ટેશનમાં મેં ફરિયાદ કરી.
કેટલા રૂપિયાની કેટલા રૂપિયાની હતી?
ત્યાં ચાર લાખ રૂપિયા જેવું સોનું થાય છે.